નમસ્કાર વાલા નિવૃત્ત કર્મચારી મિત્રો, પેન્શનર મિત્રો અને સરકારની સેવા આપી ચૂકેલા બધા જ વડીલ ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. મિત્રો, આજે ફરી એકવાર તમારી વચ્ચે હાજર છીએ એક અત્યંત અને અગત્યના અને લાંબા સમયથી રાહ જોવાતા પેન્શન સમાચાર સાથે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વિગતવાર સમજવા જઈ રહ્યા છીએ કે પેન્શનરોના આગામી પેન્શનના વધારા વિશે, અઢાર મહિનાના બાકી પડેલા ડીએ એરિયર્સ અંગે અને સાથે સાથે આઠમા પગાર પંચ વિશે કેન્દ્ર સરકારે કેબિનેટ બેઠકમાં લીધેલા મહત્વપૂર્ણ નિર્ણયો વિશે આજે આપણે માહિતી મેળવવાના છીએ. તો દર્શક મિત્રો, આજે જે માહિતી તમને આપવા જઈ રહ્યા છીએ એ પેન્શનર વર્ગ માટે એક મોટી રાહત સમાન છે, કારણ કે ઘણા મહિનાઓથી પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ સતત એક જ પ્રશ્ન ઉઠાવતા આવ્યા છે કે પગાર અને પેન્શનમાં ક્યારે વધારો થશે, અઢાર મહિનાના ડીએ એરિયર્સ વિશે સરકાર શું નિર્ણય લેશે અને સૌથી મહત્વપૂર્ણ કે આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે અને કેટલો વધારો મળશે. મિત્રો, આ બધા પ્રશ્નોના એક એક જવાબ તમને આ વિડીયોમાં સ્પષ્ટ રીતે મળી જવાના છે. એટલા માટે એક નાનકડી વિનંતી છે કે મહેરબાની કરીને વિડીયો અંત સુધી ધ્યાનથી જોતા રહેજો, જેથી એક પણ મહત્ત્વની માહિતી તમારી નજરમાંથી ના છૂટી જાય. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, હવે જોઈએ કે કેબિનેટ બેઠકમાં અઢાર મહિનાના ડીએ એરિયર્સ બાબતે મહત્ત્વના સંકેત વિશે. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ અઢાર મહિનાના બાકી રહેલા ડીએ એરિયર્સના મુદ્દા વિશે. તો મિત્રો, આ મુદ્દો વર્ષોથી અટકેલો હતો અને લાખો પેન્શનરોની આંખો આ નિર્ણય પર ટકેલી હતી. તો તાજેતરમાં થયો પ્રસિદ્ધ કેબિનેટ મિટિંગમાં આ મુદ્દે સકારાત્મક ચર્ચા થઈ હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. કેબિનેટે સ્પષ્ટ કહ્યું છે કે પેન્શનરોને ન્યાય આપવા માટે સરકારી નીતિમાં સુધારા કરવાની જરૂર છે. આ કારણે હવે આશા વધતી જોવા મળી રહી છે કે અઢાર મહિનાના ડીએ એરિયર્સ પર ટૂંક જ સમયમાં મોટો નિર્ણય આવી શકે છે. પેન્શનર મિત્રો, આ નિર્ણય એવા સમયે આવવા આવતા હોય છે જ્યારે મોંઘવારી સતત વધી રહી છે અને પેન્શનની રકમ પૂરતી ન પડતી હોય. આથી જો એરિયર્સને મંજૂરી મળે તો લાખો પેન્શનરોને એકસાથે મોટી રકમ મળવાપાત્ર રહેશે, જે તેમના દૈનિક ખર્ચોમાં મોટી રાહત લાવશે. સરકારના આંતરિક સ્તરે ચાલતી ચર્ચાઓ પ્રમાણે એરિયર્સ તબક્કાવાર રિલીઝ કરવાની યોજના પર વિચાર ચાલી રહ્યો છે, જેથી સરકાર પર આવતી નાણાકીય અસર અસર પણ નિયંત્રણમાં રહે અને પેન્શનરોને પણ રાહત મળતી રહે. હવે મિત્રો, વાત કરીએ આઠમા પગાર પંચ લઈને મોટી સ્પષ્ટતા અને વધારા વિશે સંપૂર્ણ માહિતી વિશે. તો હવે સૌથી અગત્યનો મુદ્દો છે આઠમું પગાર પંચ. મિત્રો, સમગ્ર દેશના કર્મચારીઓ અને પેન્શનરોમાં આઠમા પગાર પંચને લઈને અત્યંત ઉત્સુકતા છે અને તાજેતરના રિપોર્ટ્સ મુજબ આઠમા પગાર પંચની પ્રક્રિયા હવે ઝડપથી થઈ રહી છે. ખાસ કરીને રૂપિયા પિસ્તાલીસ હજાર પગારનાર પગાર મેળવનાર કર્મચારીઓ અને તેમના પેન્શન ગણતરી પર શું અસર પડશે તેની વાત કરીએ તો ચાલો મિત્રો, એક એક મુદ્દો સ્પષ્ટ રીતે કરીએ. તો ફિટમેન્ટ ફેક્ટર શું છે અને કેમ અગત્યનું છે તેના વિશે વાત કરીએ તો દરેક નવું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરે છે, જે કર્મચારીના પગાર અને પેન્શન બંનેમાં સીધો વધારો કરે છે. હાલ સુધીમાં સૌથી મજબૂત ચર્ચા એ છે કે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવનથી વધીને ત્રણ કે પછી ત્રણ દસ ત્રણ પોઈન્ટ દસ સુધી જઈ શકે છે. આનો અર્થ શું થયો? તો મિત્રો, આનો અર્થ એ થયો કે કર્મચારીઓનો મૂળ પગાર એક જ વખત ત્રીસ હજારથી લઈને ચાલીસ હજાર રૂપિયા સુધી વધી શકે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો માનો કે કોઈ કર્મચારીનો કુલ પગાર હાલ રૂપિયા પિસ્તાલીસ હજાર પિસ્તાલીસ હજાર છે. આમાં તેનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયા. જો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર ત્રણ પોઈન્ટ દસ થાય તો અઢાર હજાર ગુણ્યા ત્રણ પોઈન્ટ દસ બરાબર પંચાવન હજાર આઠસો રૂપિયા નવો મૂળ પગાર બનશે. હવે મિત્રો, પગાર ગણતરીમાં ડીએ, એચઆરએ, ટીએ વગેરે ઉમેરવા ઉમાર ઉમેરાશે. આને લઈને પગાર વધી શકે છે. મિત્રો, રૂપિયા ઇઠ્યોતેર હજારથી પંચ્યાસી હજાર પ્રતિ મહિના પ્રતિ મહિનો સુધી વધી શકે છે, જ્યારે હાલમાં તે માત્ર પિસ્તાલીસ હજાર રૂપિયા છે. આનો અર્થ એ થાય કે કર્મચારીઓના પગારમાં સીધો ત્રીસ હજારથી ચાલીસ હજાર સુધીનો એક જ વધારો મળવાનો છે. હવે વાત કરીએ કે પેન્શનરોને શું ફાયદો થશે તેના વિશે. તો મિત્રો, ખાસ કરીને વડીલ પેન્શનર મિત્રો, જ્યારે કર્મચારીનો મૂળ પગાર વધે છે ત્યારે પેન્શન સીધો પચાસ ટકા મૂળ પગાર પગાર પ્રમાણે ગણવામાં આવે છે. એટલે કે હાલ પેન્શન અઢાર હજારના પચાસ ટકા એટલે કે નવ હજાર રૂપિયા થાય છે. નવા ફિટમેન્ટ ફેક્ટર પછી પંચાવન હજાર આઠસોના પચાસ ટકા એટલે કે સત્યાવીસ હજાર નવસો રૂપિયા થશે. એટલે કે પેન્શનમાં અઢાર હજાર રૂપિયાનો વધારો જોવા મળી શકશે. હવે વાત કરીએ મિત્રો કે આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે તેના વિશે. તો મિત્રો, ઘણા લોકોનો સવાલ હોય છે કે આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે? તો મિત્રો, હાલની માહિતી મુજબ સાતમા પગાર પંચની મુદત ડિસેમ્બર બે હજાર સત્યાવીસના સમાપ્તમાં છે. સામાન્ય રીતે દરેક દસ વર્ષે નવું પગાર પંચ લાગુ થાય છે, એટલે કે આઠમો પગાર પંચ બે હજાર અઠ્યાવીસથી લાગુ થવાની પૂરેપૂરી શક્યતા છે. પરંતુ કેબિનેટ દ્વારા હમણાં જ કમિશનને અમલ માટે અઢાર મહિનાનો સમય મર્યાદા આપ્યા બાદ હવે કામ ઝડપમાં ઝડપથી આગળ વધી રહ્યું છે. તો મિત્રો, બે હજાર છવ્વીસથી સત્યાવીસ દરમિયાન કમિશનની ભલામણો ફાઇનલાઇઝ થશે અને બે હજાર અઠ્યાવીસથી અમલીકરણની પૂરેપૂરી શક્યતા બની રહે છે.
હવે મિત્રો, આગામી સમયમાં બે મોટા ફાયદા મળવાના છે તેની વાત કરીએ તો પહેલો ફાયદો છે કે નવું પેન્શન વધારો આઠમા સીપીસી એટલે કે આઠમા પગાર પંચથી. જેમ આપણે ઉપર ગણતરી જોઈ કે પેન્શન અઢાર હજારથી સત્યાવીસ હજાર કે ત્રીસ હજાર થઈ શકે છે. મિત્રો, બીજો મોટો ફાયદો એ છે કે અઢાર મહિનાના ડીએ એરિયર્સનો નિર્ણય. તો મિત્રો, જેઓ જેનો પેન્શનરો વર્ષોથી ઇંતજાર કરી રહ્યા હતા એ હવે કેબિનેટ ટેબલ પર આવી ગયો છે. જો મંજૂરી મળે તો પેન્શનરોને લાખોનો ફાયદો એકસાથે મળી શકે છે. આગામી આઠમો પગાર પંચ લાગુ થવાની સંભાવનાઓ પણ હવે મજબૂત બની ગઈ છે, કારણ કે દર દસ વર્ષે પગાર પંચ લાવવાની પરંપરા અને વર્તમાન કમિશનનું કાર્ય બંને એક સરખું ચાલી રહ્યું છે. કમિશન ફિટમેન્ટ ફેક્ટર, પગાર માળખું અને પેન્શન ગણતરીના નવા ફોર્મ્યુલા પર કામ કરી રહ્યું છે, જેનો સીધો લાભ લાખો કર્મચારીઓ અને નિવૃત્ત પેન્શનરોને મળવાનો છે. ખાસ કરીને વર્તમાન બે પોઈન્ટ સત્તાવનના ફિટમેન્ટ ફેક્ટરને વધારીને ત્રણ અથવા તો ત્રણ પોઈન્ટ દસ સુધી લઈ જવાની ચર્ચા પેન્શનરો માટે મોટો આરામદાયક ફેરફાર સાબિત થઈ શકે છે. મિત્રો, અઢાર મહિનાના ડીએ એરિયર્સ બાબતે સતત વધી રહેલી માંગ અને નાણાકીય દબાણ વચ્ચે સંતુલન સાધવા માટે તબક્કાવાર ચૂકવણી અથવા તો અન્ય કોઈ વ્યવસ્થા પર સરકાર ગંભીરતાપૂર્વક વિચાર કરી રહી છે. જો આ નિર્ણયને મંજૂરી મળે તો નિવૃત્ત પેન્શનરોને એકસાથે ઘણી મોટી રકમ મળશે, જે દૈનિક જીવનના ખર્ચ, દવાઓ, સારવાર અને કુટુંબની જરૂરિયાતો પૂરી કરવા માટે મદદરૂપ થશે. આ સાથે મોંઘવારીના વધતા સીપીઆઈ આઈડબ્લ્યુ ઇન્ડેક્સમાં થતા ફેરફારો અને મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ સુધારા માટેની પ્રક્રિયા પણ ઝડપથી આગળ વધી રહી છે. જે પ્રમાણે સીપીઆઈ આઈડબ્લ્યુ વધશે તે પ્રમાણે આવનારી ત્રિમાસિક સમયગાળામાં ડીએનો દર પણ વધવાની આશા છે. આ સુધારાનો સીધો લાભ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને મળે છે, કારણ કે